કેમ છો? નમસ્તે, મેં કિંજલ રાવલ મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરી રહી છું. આપણે બનાવી રહ્યા છે કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણનું ભરતું. તો રીંગણનું ભરતું બનાવવા માટે મેં અહીંયા 3-4 લસણની કળી લઈ લીધી છે અને 2 લીલા મરચાં લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે રીંગણને વોશ કરી લેશું અને 3-4 કટ લગાવી એમાં લસણ અને લીલા મરચાં એડ કરી દઈએ ને પછી ઉપરથી થોડું તેલ લગાવી એને શેકાવા માટે મૂકી દેવાનું છે. તો હવે આપણે એમાં તેલ એડ કરી દઈશું અને 2-5 મિનિટ માટે ધીમા ગેસે આપણે શેકાવા મૂકી દઈએ. અને સાથે આપણે ટામેટાં અને ડુંગળી પણ એડ કરી દઈએ. 2-5 મિનિટમાં સારી રીતે શેકાઈ જશે. તો આપણે રીંગણ શેકાઈ ગયું છે. હવે આપણે એની છાલ કાઢી લઈશું અને કાંટા ચમચી વડે આપણે રીંગણને મેશ કરી લઈશું. લસણ અને લીલા મરચાં પણ સાથે જ આપણે મેશ કરી દેવાના છે. ને અહીંયા હું ડુંગળી અને ટામેટાં ચોપરમાં ઝીણું સમારી લઈશ. તો આપણા શાકભાજી તો સમારીને તૈયાર છે. તો હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરી લઈએ અને એમાં જીરું અને હિંગનો વઘાર કરી લેશું. વઘાર થોડો ગરમ થાય એટલે આપણે સમારેલી ડુંગળી એડ કરી દઈએ. ડુંગળીને આપણે 2-3 મિનિટ લગીન શેકાવા દઈશું. ડુંગળી શેકાઈ જાય એટલે આપણે એમાં ટામેટાં એડ કરી લઈએ અને આપણે શેકેલું રીંગણ એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી દઈએ અને ધીમા ગેસે 2-5 મિનિટ માટે આને આપણે કૂક કરી લઈશું. ને હવે આપણે એમાં સૂકા મસાલા એડ કરી લઈએ. તો અહીંયા મેં લાલ મરચાં પાવડર લીધું છે, હલ્દી પાવડર એડ કરી દઈએ, થોડો ગરમ મસાલો એડ કરી દઈએ અને ધાણા જીરું એડ કરી લઈએ અને લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, રીંગણનું ભરતું બનીને તૈયાર છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. ચલો મળીએ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને બાય બાય.